બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના નાનોલ ગામમાં બાકળિયા પરિવારના આંગણે ગોગા મહારાજનો ત્રણ દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. ચાળવાના ગોગા મહારાજની પ્રતિષ્ઠા વિધિમાં યજ્ઞ આચાર્ય તરીકે ડેડાવાના પ્રકાશભાઈ દવે સેવા આપી હતી. મહોત્સવના પ્રથમ દિવસે યજ્ઞનો પ્રારંભ થયો હતો. રાત્રે ભજન સંતવાણીનો કાર્યક્રમ યોજાયો હતો. ભજનિક નટવરદાસ સાધુ, ભરત ગોહિલ અને શ્રદ્ધા સાધુએ મોડી રાત સુધી ભજનોની રમઝટ બોલાવી હતી. બીજા દિવસે ફુલેકુ અને અન્ય ધાર્મિક વિધિઓ સંપન્ન થઈ હતી. રાત્રે ધૂણનો વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. ગોગાધામ ચાળવાના ભુવાજી દશરથભાઈ રાજપૂત, ચેહરધામ દાંતિયા ધાણીના ગણપતભાઈ પુરોહિત અને નાનોલના સવાભાઈ વાવેચા સહિત અનેક ભુવાઓએ હાજરી આપી હતી. ત્રીજા દિવસે સવારે ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ સંપન્ન થઈ હતી. ચાળવા ગોગાધામના ભુવાજી અમરાભાઈ રાજપૂત સહિત મોટી સંખ્યામાં ભક્તજનોએ દર્શનનો લાભ લીધો હતો અને સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો.